ધાનેરા ઇન્ડિયન ગેસ દ્વારા સક્ષમ સેફ્ટી ક્લિનિકનું આયોજન કરવામાં આવ્યું. ધાનેરા ઇન્ડિયન ગેસ દ્વારા સક્ષમ સેફ્ટી ક્લિનિકનું આયોજન કરવામાં આવેલ. આજરોજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ વૃંદાવન હોટેલ ખાતે ધાનેરાના ઇન્ડિયન ગેસ દ્વારા સક્ષમ સેફ્ટી ક્લિનિકનું આયોજન કરવામાં આવેલ. આ સેફ્ટી ક્લિનિકમાં ગેસનો સલામત ઉપયોગ કઈ રીતે કરવો અને રેગ્યુલેટર કઈ રીતે લગાવવું તથા લીકેજ કે આગ લાગે ત્યારે શું કરવું જોઈએ તેના વિશે માહિતી આપવામાં આવેલ અને સિલિન્ડર લેતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ને સિલિન્ડર અને પાઇપમાં પણ એક્સપાયરી ડેટ હોય છે, જેના વિશે પણ માહિતી આપવામાં આવે. વધુમાં ગ્રાહકના બિલમાં લખેલું સરનામું અને હાલમાં રહેતા સરનામાની અંદર ફરક હોય તો તાત્કાલિક સરનામું ચેન્જ કરાવવું જરૂરી છે, તેના વિશે પણ માહિતી આપવામાં આવેલ. સિલિન્ડર લેતી વખતે પીડીસી બાબતે માહિતગાર કરવામાં આવેલ. વધુમાં ઇન્ડિયન ગેસની એનએફઆર પ્રોડક્ટ વિશે માહિતગાર કરવામાં આવેલ, જેમાં સુરક્ષા પાઇપ, સુરક્ષા apron, cylinder trolley, fire ball, gas leak heat director detector, cooktop, gas lighter, high thermal સગડી. આ કાર્યક્રમમાં જે સમજ આપવામાં આવેલ તેના વિશે છેલ્લા જવા- સવાલ જવાબ પૂછવામાં આવેલ અને સવાલના સાચા જવાબ આપનાર મહિલાઓ અને બાલિકાઓને ગિફ્ટ વિતરણ પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમનું સંચાલન ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સીના રમેશભાઈ ઠક્કર અને ડિલિવરી મેન કલાજી ઠાકોર દ્વારા કરવામાં આવેલ અને મોટી સંખ્યામાં મહિલાઓ અને બાલિકાઓએ પણ હાજરી આપેલ.